Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જામનગર શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખોના નામોની યાદી વાયરલ થઈ. જામનગર શહેર ભાજપ પ્રમુખ પદે પૂર્વ મેયર બીનાબેન કોઠારીના નામનો યાદીમાં ઉલ્લેખ થયો. બીનાબેન અગાઉ મહાનગરપાલિકાના મેયર રહી ચૂક્યા છે. સાંસદ પૂનમ માડમ અને ધારાસભ્ય રીવાબા જાડેજાના જાહેરમાં ઝઘડા વખતે બીનાબેન આવ્યા હતા વિવાદમાં. જામનગર ભાજપ શહેર પ્રમુખ બીનાબેન કોઠારીના નામની જાહેરાત કરવામાં આવી.
આજરોજ જામનગર શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકેની જવાબદારી મને પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વએ સોંપી છે. એના માટે હું માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, અમારા શહેર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, ત્રણેય મહામંત્રીશ્રી, મારા અહીંના સાંસદ શ્રી પૂનમબેન, બંને ધારાસભ્યશ્રીઓ, મારા પૂર્વ પ્રમુખશ્રીઓ, પૂર્વ મેયરશ્રીઓ અને દરેક કાર્યકર્તાએ જે મારામાં વિશ્વાસ મૂક્યો છે, મને આશા છે કે એ પરિપૂર્ણ કરવા માટે હું મારાથી બનતા દરેક પ્રયત્નો કરીશ. પાર્ટીને નવી ઊંચાઈ ઉપર લઈ જવાનો મારો પ્રયત્ન હશે. આ દરેક પ્રયત્નમાં મારી સાથેના દરેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મારી સાથે હશે અને આ જે એક મહિલા દિનની જે ભેટ પાર્ટીએ જામનગર શહેરને આપી છે, એના માટે હું દરેક શીર્ષસ્થ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
આ વર્ષ કોર્પોરેશનની ચૂંટણીનું વર્ષ છે.
જરૂર.
તો આપનું શું લક્ષ્ય રહેશે? સમયમાં?
લક્ષ્ય એ જ રહેશે જે વિમલભાઈના સમયમાં હતું. વધુમાં વધુ સીટો અમે ભારતીય જનતા પાર્ટી લોકોની ચાહના મેળવેલી છે અને જે રીતે સંગઠને કામ કર્યું છે, ભારતીય જનતા પાર્ટી જે રીતે કામ કરી રહી છે, જે એની વિચારધારા છે, એટલે મને આશા છે કે લોકોમાં પણ ભારતીય જનતા પાર્ટી ખૂબ લોકપ્રિય છે, એટલે આવનારી ચૂંટણીમાં પણ અમે ખૂબ લોકચાહનાથી આ દરેક સીટો જીતીશું.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.